નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો. હવે આ Mahek VB નામની નવી ચેનલ શરૂ કરી છે, જેમાં અધિકતર ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા કાવ્યોનો રસાસ્વાદ કરાવીશું અને સંસ્કૃત સાહિત્યમાંથી સ્તોત્રો, શ્લોકો વગેરે વિશે જાણીશું. તો જરૂરથી subscribe કરશો, like બટન દબાવી મિત્રો સાથે વહેંચશો તથા નીચે કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય સૂચનો મૂકશો એવી ખાતરી છે. મિત્રો, દલપતરામ, નરસિંહ મહેતા, પ્રેમાનંદના પદો પછી આજે બંસીબોલના Kavi Shri Dayaram વિશે જાણીએ, જે મધ્યકાલીન યુગના અંતિમ કવિ ગણાય છે. શ્રી દયારામના જીવન વિશે જાણવું એટલું સહજ લભ્ય નથી. મને જે જાણવા મળ્યું છે તે આપ સૌ સાથે વહેંચું છું. દયારામના જન્મ વિશે અંદાજિત સમય ભાદરવા સુદ એકાદશી વિક્રમ સંવત 1777 જાણવા મળ્યો છે. આ એકાદશીને જળ ઝીલણી પણ કહે છે. નિધનની તારીખ 9 ફેબ્રુઆરી 1853 મળી છે, એટલે કે લગભગ 75-76 વર્ષનું આયુષ્ય હતું. પિતાનું નામ પ્રભુરામ ભટ્ટ, માતાના બે નામ જાણવા મળ્યા છે, મહાલક્ષ્મી અને રાજકોર. બહેનનું નામ ગંગા. સાઠોદરા નાગર, જન્મસ્થળ ડભોઈ, મૂળ ગામ ચાંદોદ. 15 વર્ષે માતા પિતા ગુમાવ્યા બાદ મોસાળ ડભોઈ રહેવા ગયા. આજીવન અપરિણિત રહ્યા. દેખાવમાં અતિ સુંદર હતા. મીઠા સુરીલા કંઠે ગાતા ને સિતાર તથા તાનપુરો વગાડતા. બુંદી કોટાના દ્વારકેશ મંદિરના ગુરુ શ્રી પુરુષોત્તમ મહારાજે તેઓને કૃષ્ણ કવિતા રચવા જણાવ્યું. તેઓએ એકથી વધુ વખત ભારત ભ્રમણ કર્યું હોવાથી ઘણી ભાષાના જાણકાર થયા. તેથી ઘણી ભાષાઓમાં રચના કરી. વ્રજભાષા, ગુજરાતી, મરાઠી, સિંધી, પંજાબી વગેરે વગેરે. દયારામે કૃષ્ણ વિશેની ગરબીઓ રચી અને પ્રભુને દયાના પ્રીતમ તરીકે લેખાવ્યા. તેમની મુખ્ય રચનાઓમાં કૃષ્ણલીલા, સારાવાણી, બાળલીલા, કમળલીલા, શ્રી કૃષ્ણ મહાત્મ્ય, રૂક્ષ્મણી વિવાહ, પ્રબોધ બાવની વગેરે છે. કૃષ્ણલીલામાં ગોપીભાવને દર્શાવતા ગરબીના ઢાળમાં પદો લખ્યા છે, જે બહુ જ જાણીતા થયા છે. જેવા કે શ્યામરંગ સમીપે ન જાવું, વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં રે આવું, ઝઘડો લોચન મનનો રે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, ઊભા રહો તો વાત કહું બિહારીલાલ, ઓ વાસલડી વેરણ થઈ વાગે, હવે સખી નહીં બોલું રે એવા શ્યામની સંગે, કાળજ કોર્યું તે કોને કહીએ જી રે, ચિત્ત તું શિદને ચિંતા કરે, વૈષ્ણવ નથી થયો તું રે, હરિ જેવો તેવો હું તમારો વગેરે વગેરે.
ગરબીઓમાં ભક્તિ શૃંગાર છે તો રાધાકૃષ્ણ વિશેની કવિતામાં પરપરાની પરાકાષ્ઠા છે. વૈષ્ણવ ભક્તિનો પરિપાક છે. માધુર્ય ભક્તિ અને પ્રેમ લક્ષણા ભક્તિ સંકળાયેલી છે. કહેવાય છે કે નરસિંહ મહેતાની કૃષ્ણલીલા ગાવાની અધૂરી ઈચ્છા પૂર્તિ માટે તેઓએ dayaram તરીકે અવતાર લીધો અને નરસિંહ મહેતાને મુચુકુંદન અવતાર કહેવામાં આવે છે. આજે આપણે એમનું એક જાણીતું કાવ્ય ઝઘડો લોચન મનનો રેનો સ્વાદ માણીએ. ઝઘડો લોચન મનનો રે રસિયાજન કે ઝઘડો લોચન મનનો રે. પ્રીત પ્રથમ કોણે કરી નંદકુંવરને સાથ? મન કહે લોચન તે કરી, લોચન કહે તારે હાથ. નટવર નિરખ્યા નેન તે સુખ આવ્યું મુજ ભાગ, પછ બંધાવ્યું મુજને લગન લગાડી આગ. સુણ ચક્ષુ હું પાંગળું તું મારું વાહન, નિગમ અગમ કહ્યું સાંભળ્યું દીઠા વિના ગયું મન. ભલું કરાવ્યું મેં તને સુંદર વર સંજોગ, મને તજી તું નિત મળે હું રહું દુઃખ વિજોગ. વનમાં વાલાજી કને હુંય વસું છું નેન, પણ તુને નવ મળે હું નવ ભોગવું ચેન. ચેન નથી મન કેમ તને ભેટે શ્યામ શરીર, દુઃખ મારું જાણે જગત રાત દિવસ વહે નીર. મન કહે ધીખું હૃદય ધૂમ પ્રકટ ત્યાં હોય, તે તુજને લાગે રે નયના તે થકી તું રોય. બેઉ આવ્યા બુદ્ધિ કને તેણે ચૂકવ્યો ન્યાય, મન લોચનનો પ્રાણ તું લોચન તું મન કાય. સુખથી સુખ દુઃખથી દુઃખ મન લોચન એ રીત, દયા પ્રીતમ શ્રી કૃષ્ણ શું બેઉ વડેથી પ્રીત. લોચન અને મન વચ્ચે હંમેશ ઝઘડો રહે છે. ચક્ષુ ઇન્દ્રિય હંમેશ કંઈક ને કંઈક દેખતી જ રહે છે. શ્યામ સુંદરને પ્રતીક બનાવ્યા છે. અર્થ તો ભૌતિક દુનિયાવી વસ્તુના દર્શન છે. જગતમાં જે કાંઈ સુંદર કુરૂપ સાચું ખોટું બધું જ આંખ બતાવે છે અને મન એમાંથી કશાક ઉપર લોભાઈ જાય છે અને ન મળવાથી દુઃખી થઈ વિરહના અશ્રુ પાડે છે અથવા અત્યંત હર્ષિત થઈ આનંદાશ્રુ વહાવે છે. મૂળ વાત છે મન અને લોચનના કર્તવ્યની, જે બુદ્ધિ સાથે રાખીને કરવાના છે. આ કાવ્યનો શબ્દાર્થ અતિ સરળ છે. મન આંખને કહે છે કે તે જ કૃષ્ણનું પ્રથમ દર્શન કર્યું છે અને લોચન કહે છે કે એ તારી ઈચ્છાનું પરિણામ છે. તો મન હજી એ લોચનનો આભાર માનીને કહે છે, તે જોયાનું સુખ મેળવ્યું પછી તે મને એમાં લગ્ની લગાડી, નહીં તો હું તો અગમની નિગમની વાતોમાં જ રહેત. હું એને માટે દુઃખી રહું છું અને એ આગથી તારા નયનમાં અશ્રુ આવે છે, જેથી તારું દુઃખ દેખાય છે અને હું વિરહાગ્નિથી જળું છું. પણ બુદ્ધિ પાસે જતાં એ નિવેડો આવે છે કે બંને એકબીજાના પૂરક છો. આમ આ કાવ્યમાં લોચને દેખેલા દ્રશ્યથી લોભાઈને મન રજસ તમસના ગુણોથી પ્રભાવિત થઈને ક્ષણિક આનંદ તો ઘડીક દુઃખમાં ટળવળે છે અને અંતે બુદ્ધિની સમજ શક્તિથી પરમાનંદ માટે મન હરિદર્શન માટે ઉત્સુક થાય છે. આ કાવ્યમાં પ્રેમ ભક્તિથી કૃષ્ણયોગ દર્શાવ્યો છે.
કવિએ કૃષ્ણ ભક્તિથી આ કાવ્ય લખ્યું હશે, પણ એમાંય ગીતાનો સંદેશ વિવેક બુદ્ધિ વાપરવાનો આવી જાય છે. આ જ ખૂબી છે dayaram અને નરસિંહ મહેતાના પદોની. તદ્દન સાદા સરળ શબ્દોમાં બહુ જ ગૂઢ વાત કહી દે છે. મન અને બુદ્ધિની આડે અથવા વચ્ચે રહેલી આંખ જે સારું નઠારું બધું જ દેખાડી મનને ભ્રમિત કરે છે અને ઝઘડો કહો કે મનોદ્વંદ્વ ઊભું થાય છે. dayaram વિશે કવિ નાનાલાલે કહ્યું છે કે ગરબીની કલ્પનાના વીજ ઝબકાર કરવાવાળા મધુરપ અને વિહ્વળતા સાથે દરેક નારી સંગીતમાં મહામોલા મોતી તે dayaram. કવિ ઉશનસ dayaramને વ્યાકુળ વૈષ્ણવ કહે છે, તો નરસિંહરાવ દિવેટિયા તેમને ગરબીના પિતાનું માન આપે છે. સાહિત્યકારોએ તેમને બંસી બોલના કવિ કહ્યા છે. આવો છે આપણો ગુજરાતી સાહિત્યનો સમૃદ્ધ ખજાનો. તો મિત્રો, હવે ઇન્દિરાબેનના કંઠે dayaramની જાણીતી રચના માણીએ.
શ્યામ રંગ સમીપે ન જાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. શ્યામ રંગ સમીપે ન જાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. જેમાં કાળા સતે તો સૌ એક સરખું, સૌમાં કપટ હશે આવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. કસ્તુરીની બિંદી કરું નહીં લલાટે, કાજળના આંખમાં અંજાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. કોકિલાનો શબ્દ સુણું નહીં કાને, કાગવાણી સુકનમાં ન લાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. નીલાંબર કાળી કંચુકી ન પેરું, જમનાના નીરમાન નાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. મરકટ મણીને મેઘ દ્રષ્ટિએ ન જોવા, જાંબુ વૈશાખના ન ખાવા મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. દયાના પ્રીતમ સાથે મુખે નીમ લીધો, મન કહે પલક નાન ભાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું. શ્યામ રંગ સમીપે ન જાવું મારે આજ થકી, શ્યામ રંગ સમીપે ન જાવું.